તારીખ ઓગણત્રીસ માર્ચ શનિવાર ભરૂચ શહેરમાં દૂધધારા ડેરી નજીક એબીસી કંપની જવાના રસ્તાની બાજુમાં ગટરમાંથી શ્વાન કોઈ અજાણ્યા પુરુષનું માથું ખેંચી લાવ્યું હતું, જેની જાણ થતાં જ પોલીસે તત્કાલિક તપાસનો ઘમઘમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન બીજા દિવસે રવિવારે કાળી થેલીમાં કમરથી ઘૂંટણ સુધીનો ભાગ અને સાંજે જમણો હાથ મળ્યો હતો. એ બાદ સોમવારના રોજ ડાબો હાથ મળ્યો તેમજ મંગળવારે જીએનએફસી તરફ જવાના માર્ગની બાજુમાં આવેલી ગટરના અંદરથી કપડાની થેલીમાં કાળા કલરના પ્લાસ્ટિકમાં લપેટાયેલો ધડનો ભાગ મળ્યો હતો. જોકે પગ મળી આવ્યા ન હતા, ત્યારે આજે પગ અને પંજાનો ભાગ પણ પોલીસે શોધી કાઢ્યો છે. બીજી તરફ ભરૂચ શહેર એ ડિવિઝન વિસ્તારમાં આવેલી વેદાંત સોસાયટીમાં રહેતો સચિન પ્રવીણસિંહ ચૌહાણ ગુમ થયો હોય તેના નાના ભાઈ મોહિત ચૌહાણે ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. સી ડિવિઝનમાં મળેલા મૃતદેહના હાથના ટેટુ તથા દાંતની સારવારની નિશાનોના આધારે આ અંગો સચિન પ્રવીણસિંહ ચૌહાણ હોવાનું પ્રસ્થાપિત થયું હતું. માનવ અવયવો કોઈ તીક્ષ્ણ હથિયારથી કપાયેલા હોવાથી મરણ જનારના ભાઈએ પોતાના ભાઈની હત્યા થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી, જેમાં સચિનના મિત્ર એવા શૈલેન્દ્ર વિજય ચૌહાણ તથા તેના સાગરીતો ઉપર શંકા વ્યક્ત કરી હતી, જેથી તેઓ વિરુદ્ધમાં Bharuch C division police station ખાતે ફરિયાદ દાખલ કરાઈ હતી. ભરૂચ મર્ડર મિસ્ટ્રીના આ ગુનાની ગંભીરતા સમજી ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ ગુનો સત્વરે શોધી કાઢવા D Y S P C K Patel, L C B P I, C division police સ્ટેશનની ટીમને સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. એલસીબી પીઆઈ એમપી વાળા દ્વારા ટીમ સાથે તત્કાલિક બનાવવાળી જગ્યાની વિઝિટ કરી માથાનો ભાગ મળેલા તેની આસપાસ નેવું જેટલા સીસીટીવી ફૂટેજ એકત્રિત કરી તેમજ અન્ય પુરાવાઓ મેળવવા અલગ અલગ ટીમો બનાવી હતી. અન્ય ટીમોને હ્યુમન સોર્સ, ટેકનિકલ સર્વેલન્સથી ઇનપુટ મેળવવા કાર્યરત કરાઈ હતી. પોલીસની ટીમો દ્વારા પ્રયત્નો ચાલુ હતા. દરમિયાન સતત ત્રણ દિવસ ભરૂચ જીઆઈડીસીની કાંસની ગટરમાં અલગ અલગ જગ્યાએથી વિવિધ માનવ અંગો મળતા રહ્યા હતા. પોલીસે આરોપીને ઉત્તર પ્રદેશથી ઝડપી લીધો હતો. આ અંગે ભરૂચ શહેર ડીવાયએસપી સી કે પટેલે જણાવ્યું હતું કે મિત્ર એવા આરોપી શૈલેન્દ્ર પણ ભરૂચ છોડી જતો રહ્યો હોવાથી આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા ટેકનિકલ સર્વેલન્સ આધારે શૈલેન્દ્ર ચૌહાણની હાજરી દિલ્હી આસપાસમાં જાણવા મળી હતી, જેથી એલસીબી પીએસઆઈ આર કે ટોરાણીની ટીમ તત્કાલિક દિલ્હી ખાતે તપાસમાં મોકલવામાં આવી હતી. તપાસ ટીમ દ્વારા એક દિવસ દિલ્હી તથા ઉત્તર પ્રદેશ ખાતે શૈલેન્દ્રના વતનના આસપાસના વિસ્તારમાં વોચ રાખી હતી. શંકમંદને યુપીના બિજનોર ખાતેથી ઝડપી પાડ્યો હતો. આરોપી શૈલેન્દ્રને ભરૂચ લાવી વધુ પૂછપરછ હાથ ધરતા આટલી હદે ઘાતકી હત્યા પાછળ આરોપીની પત્નીના અંગત ફોટો મૃતક સચિનને પોતાના મોબાઈલમાં લીધા હોવાની હકીકત સામે આવી હતી. હત્યારા શૈલેન્દ્ર ચૌહાણે સચિનના નામે પોતે લોન પણ લીધી હતી, જેના હપ્તા બાબતે બંને વચ્ચે જીભાજોડી થતી રહેતી. સચિનના મોબાઈલમાં આરોપીની પત્નીના ફોટા હતા, જે ડિલીટ કરવા બાબતે બંને વચ્ચે તકરાર થઈ હતી.
હત્યારા શૈલેન્દ્રએ સચિનને ચોવીસ માર્ચે તેના તુલસીધામ ખાતેના ઘરે જમવા બોલાવ્યો હતો. બંને રાતે સૂઈ ગયા બાદ સચિનનો મોબાઈલ મેળવી આરોપીએ એમાં રહેલા પોતાની પત્નીના ફોટા ડિલીટ કરવાનો પ્રયાસ કર્યો હતો. એ સમયે સચિન જાગી જતા બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેથી ઉશ્કેરાયેલા શૈલેન્દ્રએ સચિનને ગળે છરી મારી હત્યા કરી નાખી હતી. બાદમાં તે નોકરી પર ગયા બાદ બહારથી ખરીદી લાવેલી આરીથી સચિનની લાશના અલગ અલગ નવ ટુકડા કર્યા હતા. પોતે પકડાઈ ન જાય તેમજ પોલીસને ગુમરાહ કરવા આરોપીએ હવે તેનો ખેલ શરૂ કર્યો હતો. સચિનનું માથું, ધડ, પેટ, બે હાથ અને બે પગ કરેલા નવ ટુકડા તેને પ્લાસ્ટિકની ગાર્બેજ બેગમાં ભરી નિકાલ કરવાનું શરૂ કર્યું હતું. શૈલેન્દ્ર સ્ત્રીનો વેશ ધારણ કરી એટલે કે ગાઉન પહેરી રોજ એક માનવ અંગનો નિકાલ કરવા નીકળતો હતો. ભરૂચ જીઆઈડીસીમાં આવેલા અલગ અલગ કાંસના ત્રણ જેટલા લોકેશન પર એક બાદ એક માનવ અંગોનો નિકાલ કર્યો હતો. બીજી તરફ હત્યારાએ સચિનનો મોબાઈલ પણ પોતાની પાસે રાખી દીધો હતો, જેના થકી તે વતનમાં રહેલી સચિનની પત્ની અને ભાઈને વોટ્સએપ મેસેજ કરતો હતો, જેમાં તેના કંપનીના ઉપરી અધિકારી સાથે બેંગ્લોર જાય છે, તેનાથી પાર્ટીમાં ભૂલ થઈ ગઈ છે ને એક વ્યક્તિની હત્યા થઈ ગઈ છે, તેને તેની પત્ની ગમતી નથી, તે છૂટાછેડા આપી બીજા લગ્ન કરવા માંગે છે તેમ કરીને પરિવારને પણ ગેરમાર્ગે દોરતો હતો. આ તરફ મૃતક સચિનના ભાઈને ખબર પડતા તે ભરૂચ દોડી આવતા ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે પણ હત્યારો મિત્ર સાથે સચિનના ગુમ થયાની ફરિયાદ આપવા આવ્યો હતો. જો કે પોલીસે તેને પૂછતાછ માટે બોલાવતા અને ગટરમાંથી સચિનનું માથું મળતા જ હત્યારા શૈલેન્દ્રએ તેનો મોબાઈલ સ્વિચ ઓફ કરી ફરાર થઈ ગયો હતો. ટ્રેનમાં તે ઉત્તર પ્રદેશ જવા નીકળી ગયો હતો. સાથે જ સચિનનું પોતાની પાસે રાખેલું એટીએમ કાર્ડ પણ પોલીસે ગુમરાહ કરવા ટ્રેનમાં છોડી દીધું હતું. સચિન શૈલેન્દ્રનો કોલેજ કાળથી મિત્ર હતો. બંને ભરૂચ ખાતે દસ વર્ષથી રહેતા હતા. દહેજ ખાતે અલગ અલગ કંપનીમાં નોકરી કરતા હતા. બંને વચ્ચે નાણાકીય વ્યવહારો પણ થયા હતા, જેમાં મરણ જનાર સચિનના નામે આરોપીએ પોતે રૂપિયા ચાર લાખની લોન લીધી હતી, જેના હપ્તા બાબતે બંને વચ્ચે તકરાર થતી રહેતી. મૃતકના મોબાઈલમાં આરોપીની પત્નીના ફોટા હતા, જે ડિલીટ કરવા બાબતે પણ બંને વચ્ચે તકરાર થતી રહેતી. ચોવીસ માર્ચે મરણ જનાર સચિન આરોપીના ઘરે આવ્યો હતો. બંને વચ્ચે રાત્રે તકરાર થઈ બંને સૂઈ ગયા બાદ બીજા દિવસે પચીસ માર્ચે સવારે બંને વચ્ચે મોટો ઝઘડો થયો. રસોડામાં રહેલા ચપ્પુથી આરોપી શૈલેન્દ્રએ એક પછી એક ઘા સચિનને મારી તેનું ખૂન કરી નાખ્યું હતું. સચિનના પરિવાર તેમજ પોલીસને ગુમરાહ કરવા માટે સચિનના એટીએમમાંથી રૂપિયા પણ ઉપાડ્યા હતા. સચિનનો ફોન ચાલુ કરી મેસેજ વડે સચિનની પત્ની તથા તેના પરિવારના સભ્યો સાથે મેસેજથી વાત કરતો રહેતો, જેથી તેના પરિવારના સભ્યોને એવું લાગે કે સચિન જીવિત છે અને કોઈ કારણસર ઘરેથી ચાલ્યો ગયો. સચિનના સગા સંબંધીઓ સચિનની શોધખોળ માટે ભરૂચ આવ્યા ત્યારે શૈલેન્દ્ર પણ તેની સાથે તપાસમાં જોડાઈ ગયો હતો. સચિન ગુમ થયાની જાહેરાત આપવા માટે તે લોકો સાથે પોલીસ સ્ટેશન પણ ગયો હતો.
ભરૂચ શહેરના ભોલાવ જીઆઈડીસી વિસ્તારમાં આજથી ત્રણેક દિવસ અગાઉ એક ઈસમનું માથું કપાયેલી હાલતમાં ગટરમાંથી મળી આવેલું.
આ બાબતે ગંભીરતા દાખવી જિલ્લા પોલીસ વડાએ આ જે મરણ જનાર ઈસમ છે એની તાત્કાલિક ધોરણે ઓળખ કરવા માટે અને બીજા એના શરીરના અંગો આજુબાજુમાં કોઈ જગ્યાએ બીજે ક્યાંય નાખવામાં આવેલા છે કે કેમ એ દિશામાં તાત્કાલિક તપાસ કરવા માટે અને આનું મૃતકનું ઓળખ કરી એનું કોણે ખૂન કરેલું છે એ દિશામાં તાત્કાલિક ધોરણે તપાસ કરવા માટે તમામ દિશાઓમાં તપાસ કરવા માટે જુદી જુદી પોલીસની ટીમો બનાવવામાં આવેલી અને એલસીબીની ટીમને પણ આ આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે જિલ્લા પોલીસ વડાએ સૂચના કરેલી. એ સંબંધમાં ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સૌ પ્રથમ મૃતકની ઓળખ થતા એ બાબતમાં અને એ એના એક મિત્ર કે જે શૈલેન્દ્ર ચૌહાણ છે એણે આને મારી નાખેલો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ કેટલાક પુરાવા મળતા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ શૈલેન્દ્રસિંહ ચૌહાણની તપાસ કરતા એ ભાગી ગયેલો હોવાનું જણાયેલું. ત્યારબાદ આ એલસીબીની ટીમ દ્વારા એને છેક યુપીથી શોધી કાઢીને આજે એની ધરપકડ શૈલેન્દ્રસિંહની કરવામાં આવેલી છે ગુનાના કામે. હવે આ શૈલેન્દ્રસિંહને આ ગુનો કરવા માટેનું કારણ પૂછતા એને પ્રાથમિક પૂછપરછમાં એવું કરવા એવું જણાવેલું છે કે આ મૃતક છે એ સચિન ચૌહાણ અને આ શૈલેન્દ્રસિંહ જે આરોપી છે એ પહેલેથી જ મિત્રો હતા. હવે કેટલાક સમય અગાઉ આ શૈલેન્દ્રસિંહના મોબાઈલ ઉપર એની એના કેટલાક ફોટો જે એની પત્નીના હતા એ આ મૃતકે શૈલેન્દ્રસિંહની જાણ બહાર એના પોતાના મૃતકના પોતાના મોબાઈલમાં ટ્રાન્સફર કરી લીધેલા હતા અને એ પોતાને બ્લેકમેલ પણ કરતો હતો કે ભાઈ તું મને પૈસા આપ, નહીતર તારા ફોટો તારી પત્નીના ફોટો છે એ હું વાયરલ કરીશ. એટલે આ શૈલેન્દ્રસિંહ પરમાર સચિન પોતાનો મિત્ર છે અને જો એને હાલ ધમકી આપીને કે બીજી રીતે નહીં કઢાવી શકે એ એવું પોતાને લાગતા એને એની મિત્રતા જાળવી રાખેલી અને એવું વિચારેલું કે કોઈ વાર મોકો મળશે એટલે એનો પાસેથી આ મોબાઈલ મેળવીને મારા ફોટો હું મારી પત્નીના ફોટો જે આ સચિનના મોબાઈલમાં છે એ હું ડિલીટ કરી નાખીશ, એમ કરીને બંનેને મિત્રભાવ ચાલુ રાખેલો. તો ગઈ ચોવીસ તારીખે ચોવીસ માર્ચે શૈલેન્દ્રસિંહની પત્ની પણ એના વતનમાં ગયેલી હોય છે. તે વખતે આ શૈલેન્દ્રસિંહ અને આ જે મૃતક છે સચિન ચૌહાણ એણે શૈલેન્દ્રસિંહના ઘરે જમવાનો એનો પ્રોગ્રામ બનાવેલો. તો બંને ચોવીસ તારીખે રાત્રે જમીને શૈલેન્દ્રસિંહના ઘરમાં જે સૂઈ ગયેલા. એ દરમિયાન શૈલેન્દ્રસિંહે આનો મૃતકનો ફોન ચેક કરવાનું ચાલુ કરેલું અને મૃતકને ખબર પડતા કે પોતાનો મોબાઈલ કેમ ચેક કરે છે, એવી બંને વચ્ચે બોલાચાલી થયેલી. તો શૈલેન્દ્રસિંહે કહેલું કે ભાઈ, મારી પત્નીના ફોટો છે, ચલ મને બતાવીને અત્યારે તું ડિલીટ કરી દે. એ બાબતમાં બોલાચાલી બંને વચ્ચે થયેલી અને બોલાચાલી ઉગ્ર સ્વરૂપે જતા એ ત્યાં એક જે છરી પોતાના ઘરમાં પડેલી હતી એ શૈલેન્દ્રસિંહ લઈ લઈને સૌ પ્રથમ આ સચિનના ગળાના ભાગે મારી દીધેલી. ત્યારબાદ થોડો જીવતો હોય એટલે ફરીથી બીજો ઘા એને ગળાના ભાગે કરી એનું મોત નિપજાવી કાઢેલું. ત્યારબાદ એ પોતાની પોતાના ઘરમાં જે સચિનની ડેડ બોડી આખો દિવસ રહેવા દીધેલી અને પચીસ તારીખની રાતના સમયે અને છવ્વીસ તારીખનો સવારના સમયના વચ્ચેના ગાળા દરમિયાન આને શૈલેન્દ્રસિંહે આની ડેડ બોડીના નવ ટુકડામાં ભાગ પાડેલા અને એ નવ ટુકડા એ જુદી જુદી જગ્યાએ એને ત્રણ દિવસના જુદા જુદા સમયગાળા દરમિયાન રાત્રિના સમયે નાખી આવેલો એક પોલિથીનની અલગ અલગ બેગોમાં, એવું પોતે પોતાની હાલ એની પ્રાથમિક પૂછપરછમાં શૈલેન્દ્રએ જણાવેલું છે.
સર.